મને પ્રકાશભાઈ મેલવા મળવા આવ્યા હતા અને મને વીડી કરીને છે ને એનો ફોન આવ્યો હતો કે મારો ભત્રી જો હે નીતિનભાઈ એને ઇફેક્ટમાં મેલવું છે એટલે કે કહી ગયો કોની ભલામણથી તમારી પાસે આવ્યા હતા કેવી રીતે મુલાકાત થઈ વીડી વીડી કરીને છે વાણિયા એની મુલાકાત એને હિસાબ એનો ભત્રી હતો બીજા કોઈ નેતાની ભલામણ હતી ના કોઈ જાતની કોઈને આપણે કોઈ જાતની ભલામણ નથી આપણે કોઈને બીજાને ભલામણ નથી કરી એટલે કોઈ જાતની ખોટી વાત છે કોઈ જાતની આપણે કોઈ વહીવટ કર્યો નથી

શું છો કે કે મારે આવું છે કે મારા કાયદેસર ગેમ જૂન છે મારે કે કાયદેસર ખરું એના કાકાનો અંકલ નો ફોન આવ્યો એટલે મારે હેરે વાત કરી એટલે મેં દુઆ એ ઓફિસે આવજો એ રીતે વાત થઈ વિડી મારા ભાઈબંધ છે એટલે એને હિસાબે ભલામણ કરી ના ડિમોલેશનમાં આપણને કોઈ જાતની ખબર નથી આપણે કોઈ અધિકારીને કીધું નથી

મેં આર્કિટેક્ટને કીધું મેં આ હા આર્કિટેક્ટને કીધું આ લઈ લે આ ફાઇલ અને આ કરવાનું છે આ રીતે ને એનો પલાન મુજબ આપણે હે એનો ડ્રોઈંગ બનાવી નાખીએ એટલે ડ્રોઈંગ બની જાય એટલે એ આપણે ફાઇલ મેળ દઈ જાય તો એના ડ્રોઈને હમણાં બે અઢી ત્રણ મહિના પહેલાં મારી ભાઈ આવ્યા ને યુવરાજ ક્યારે એ કે આવું નથી બોલો આર્કિટેક્ટ કરતો એટલે મેં આર્કિટેક્ટને ફોન કર્યો આર્કિટેક્ટને કીધું હું ક્યાં કે મને કાંઈક આ ડોક્યુમેન્ટ આપ્યા નથી તો નીતિનભાઈ કેમ કે આપણે ડ્રોઈંગ એ કે બનાવી લીધું હોય બધું ઇમ્પેક્ટમાં આવી જાય કે ઇમ્પેક્ટમાં આવી જાય હે કે

એટલે ઇમ્પેક્ટ બી એમાં પત્રાનો સેટ થાય ઇમ્પેક્ટ એટલે આર્કિટેક્ટ કઈ કીધું ઈ કે થઈ જાય અરે આર્કિટેક્ટ કહે એટલે થઈ જશે એટલે શું પૈસા દઈને થઈ જાય કઈ રીતે નિયમ મુજબ તો ન થાય તો કેવી રીતે થાય એટલે એનો નિયમ માં આવતો હશે તો એને ગોઈ આખું બનાવ્યું હતું તમે જાણો છો ટાઉન પ્લાનિંગ ની એની અંદર આર્કિટેક્ટ ની કેટલા લોકોની ની ભગત છે એ આપણને કોઈ જાત ની કઈ ખબર નથી હવે તમે શું કાર્યવાહી કરાવશો આના માટે એના માટે જે કાઈ જશે થઈ કરવાનું હા ઘણા બધા આર્કિટેક્ટની ટાઉન પ્લાનિંગ ઓફિસમાં એના એના લાયસન્સ લગાડે છે

સંકલન સમિતિ મળી હતી પૂર્વ સ્ટેન્ડિંગ માં તમે સભ્ય હતા પૂર્વ સ્ટેન્ડિંગ હા ત્યારે એને કાયમી કરવા કોને ભલામણ કરી હતી ઈ એમાં ઉપરા અમારા પદ્ધતિ પાંચ હોય મુખ્ય એને ખબર હોય આપણે કોને કોને કરી તમે સંકલન સમિતિ માં તો સાથે બેઠા હતા નહીં એમાં સંકલન માં ઈ અલગ સાગટિયા સાહેબ વિશે તમારું શું કહેવાનું થાય સાગટિયા સાહેબ ને એને ખબર જ છે આર્કિટેક્ટને થી માંડીને એનું હોય જ્યાં લગી સેટિંગ હોય એ રીતે એનો થતું હોય એટલે કરતા

ગામડે હતો ત્યાં વાડીએ હતો તોય આવી ગયા અમે આપણે અહીંયા નીતિનભાઈ તમારો અનુભવ શું રહ્યો છે ટાઉન પ્લાનિંગમાં ભયભટક થતું નથી મિત્ર તમને બધાય મિત્રોને ખબર છે આયા મારી જેમ તમે હો તમે જાહેર જીવને અહીં કેવા ચોથું જાગે બરાબર એટલે બધાય મિત્રોને ખબર છે તમે મારા મોટો હુકમ બોલાવો બાપા નહી તમે તમે જવાબદાર વ્યક્તિ તમે કહી શકો શું હકીકત એમાં એવું છે નાના મોટું હોય ભૂલ એટલે થોડું ઘણું હાલતું હોય અને આટલો ટાઈમ હાલતું તું તપાસ કરેલા હોય કોઈ જાય એમાં જી નીકળશે કોઈને ને નથી બરાબર જી એ છે દૂધ પાણી પાણી થઈ જાય